નમસ્કાર, digital mathematics tip YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જ્ઞાન સાધના પેપર સોલ્યુશન લઈને આવી રહ્યા છીએ. તો મિત્રો, ફરીથી મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો. મિત્રો, સૌપ્રથમ કહેવા માંગીશ કે આ આન્સર કી છે એ digital mathematics trick YouTube channel દ્વારા તૈયાર કરેલી છે. આમાં કોઈ પ્રશ્ન સાચો ઉત્તર રાજ્ય બોર્ડની આન્સર કી મુજબ જ માન્ય રહેશે. હવે શરૂઆત કરીએ મિત્રો. પહેલો ઘડિયાળ તો સમય, તો થર્મોમીટર, સી તાપમાન. નોર્થ દિલ્હી, ઈસ્ટ કોલકાતા, સરસ. ત્રીજો સોમનાથ ગુજરાત, મહાકાલેશ્વર, બી મધ્યપ્રદેશ. ચોથો, નીચે આપેલી સંખ્યા શ્રેણીમાં ખૂટતી સંખ્યા જણાવો. એક્સ અને વાય શ્રેણી છે અલગ અલગ. પહેલી બત્રીસ, પાંત્રીસ, અડત્રીસ, એક્સ બરાબર એકતાલીસ અને એવી જ રીતે તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, વાય બરાબર ઓગણચાલીસ. માટે એ બરાબર એક્સ એ એક્સ બરાબર એકતાલીસ, વાય બરાબર ઓગણચાલીસ. પાંચમો, નીચે આપેલી શ્રેણીમાં કયું પદ આવશે? તો સી તેર. નીચે આપેલ સરવાળામાં એની કિંમત કેટલી હશે? સી આઠ. સાતમો, નીચેના પૈકી કઈ સંખ્યા નવ વડે નિશેષ ભાગી શકાય? બી એક લાખ નેવ્યાસી હજાર એક્યાસી. આઠ, આઠસોના અડધાના પંદર ટકા કેટલા થાય? સોરી, બસોના અડધા ના પંદર ટકા, આમ તો ભૂલ જ છે. બસોના અડધા એટલે સો થાય અને સોના પંદર ટકા એટલે બી બરાબર પંદર આવશે. અહીંયા ભૂલ છે, સી નહીં, બી બરાબર પંદર આવશે. નવમો, નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ શોધો. એ ડ્રમ. દસમો, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. સી ચરોતર સારસ. અગિયારમો, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. રુસિયા મારોકો. બાર, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. કોણાર્ક મંદિર મહારાષ્ટ્ર. આ આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ આવેલા છે? બી આઠ. ચૌદમો, નીચે આકૃતિમાં આપેલ તરા આગળ વધારતા કઈ આકૃતિ આવશે? બી. નીચે આપેલી આકૃતિ તેની પાસે આપવામાં આવેલ અરીસામાં કેવી દેખાશે તે શોધો. બી. નીચેની આકૃતિ અરીસામાં કેવી દેખાશે તે જણાવો. એ.
સત્તર, કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? ડી બાર. સત્તર, સાડત્રીસ, સિત્તોતેર, એકસો સત્તાવન, તો બી ત્રણસો સત્તર. ઓગણીસ, S C D T E F U G H, તો પછી ડી આવશે વી આઈ જે. હવે નીચેના સમીકરણમાં ખોટી ગાણિતિક સંજ્ઞાને કારણે ખોટા બન્યા છે, તો જવાબમાં આપેલ ગાણિતિક સંજ્ઞાનો ઉપયોગ કરી વિકલ્પ પસંદ કરી સાચું સમીકરણ બનાવો. એની અંદર છ એ આવશે જવાબ, ગુણ્યા, બરાબર અને વત્તા. એકવીસમાં એવી જ રીતે એકવીસમાં છે એ આવશે, ગુણ્યા, બરાબર, વત્તા. બાવીસ, અભ્યાસ જ્ઞાન, તો કામ સી અનુભવ. ત્રેવીસ, America dollar, Japan B yen. ચોવીસમું, P V Sindhu badminton, Deepak Punia B wrestling. પચીસમું, શબ્દમાંથી નીચેનામાંથી કયો શબ્દ બનાવી શકાશે નહીં? તો ડી લોક, એલઓસી કે લોક, કારણ કે કે નથી અંદર. છવ્વીસમો, શબ્દ પરથી કયો શબ્દ બનાવી શકાશે? તો સી બનાવી શકાશે. સત્યાવીસમો, કઈ સંખ્યા બાકીની સંખ્યાઓથી અલગ પડે છે? તો બી પચાસ. અઠ્યાવીસમો, શ્રેણીમાં પાંચમું પદ કયું આવશે? એ સત્યાવીસ પી. ઓગણત્રીસ, નીચેની વિગતોને અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ આવશે? B B D A E C. ત્રીસ, દીપક એ અનિલનો ભાઈ છે, દીપક એ સુનિલનો પુત્ર છે, બિમલ એ સુનિલના પિતા છે, તો અનિલ અને બિમલ વચ્ચે શું સંબંધ? સી પૌત્ર દાદા. એકત્રીસમો, જો નવ વત્તા સાત બરાબર અઠ્ઠાવન, ત્રણ વત્તા અગિયાર બરાબર એકસો ચોવીસ, તો તેર વત્તા પાંચની કિંમત શું મળે? બી આડત્રીસ. બત્રીસની અંદર ભૂલ છે એટલે રાજ્ય પરીક્ષા બોર્ડ ગ્રેસિંગ માર્ક્સ આપી શકે છે. તેત્રીસમો, કઈ આકૃતિ અલગ પડે છે? ડી. ચોત્રીસમો, નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? સી બાર. એક ચોક્કસ સાંકેતિક ભાષામાં એન્ટ્રી બરાબર એક બે ત્રણ ચાર પાંચ અને સ્ટેડી બરાબર નવ ત્રણ એક સાત આઠ પાંચ, તો નેટનેસ બરાબર બી એકવીસ તોતેર એકવીસ નવ્વાણું. છત્રીસ, નીચેની આકૃતિમાં ખૂટતી સંખ્યા શોધો. સી સિત્તેર. નીચેના શબ્દો માટે ડિક્શનરી મુજબ યોગ્ય ક્રમ દર્શાવતી શ્રેણી શોધો. સી બે એક ચાર પાંચ ત્રણ.
અડત્રીસ. પ્રથમ બે આકૃતિઓ વચ્ચેના વિશેષ સંબંધને આધારે પછીની બે પ્રકૃતિઓ પૈકી ચોથી આકૃતિ કઈ આવશે? ડી. અલગ પડતું પ્રાણી કયું? બી ખિસકોલી. ચાલીસ. નીચે આપેલી આકૃતિમાંના ટુકડાઓને જોડવાથી બનતી આકૃતિ કઈ? સી. એકતાલીસમું, આ સૂક્ષ્મજીવ માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે. D virus. ફેક્ટરીના એક મશીનમાં આપેલ ચાર પૈકી કોઈ પણ બળતણ વાપરી શકાય છે. ધારો કે ચારેય બળતણની કિંમત એક સરખી છે, તો ફેક્ટરીના માલિકને કયું બળતણ વાપરવાનું ફાયદાકારક છે? એ એલપીજી. તેતાલીસમો, તે થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ છે. બી પિટ્યુટરી. ચુમ્માળીસમો, પદાર્થ પર લાગતા દબાણના સંદર્ભમાં શું સાચું છે? જેમ સી જેમ પદાર્થની સપાટી વધુ તેમ તેના પર લાગતું દબાણ ઓછું. પિસ્તાલીસમો, દોલન કરતો એક પદાર્થ દસ સેકન્ડમાં દસ દોલન કરે છે. આ પદાર્થની દોલનની આવૃત્તિ કેટલી છે? એક એચ ઝેડ એ. સેતાલીસમો, ઇલેક્ટ્રોસ્કોપ શા માટે વપરાય છે? તો સી કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા. સુડતાલીસમો, પ્રકાશનું એક કિરણ સમતલ અરીસા પર ત્રીસ અંશનો આપાત કોણ રચે છે. આ કિસ્સામાં પરાવર્તન કોણ કેટલો હશે? બી ત્રીસ અંશ. અડતાલીસમો, આ આવૃત્તિવાળો ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. એ પચીસ હજાર એચ ઝેડ, યાની કે વીસ હજાર કરતાં વધુ હોય તો ના સાંભળી શકાય. ઓગણપચાસમો, કિશોર અવસ્થામાં સ્નાયુના યોગ્ય વિકાસ માટે આહારમાં શાનો સમાવેશ કરવો જરૂરી છે? બી કઠોળ. પચાસમો, નીચે પૈકી કયું બળ સંપર્ક બળ છે? એ ઘર્ષણ બળ. કઈ ગ્રંથિની વધારે પડતી ક્રિયાશીલતાને કારણે ચહેરા પર ખીલ થાય છે? સી પ્રસ્વેદ ગ્રંથિ. બાવન, પાણીમાં ડૂબેલા ઇલેક્ટ્રોડ્સમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતો બેટરીના ધન છેડા સાથે જોડેલા ઇલેક્ટ્રોડ પાસે કયા વાયુના પરપોટા જોવા મળશે? D oxygen. ત્રેપન, સામાન્ય રીતે બાથરૂમના નળ, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ વગેરે ચમકતા રાખવા માટે તેના પર શેનું પ્લેટિંગ કરવામાં આવે છે? એ ક્રોમિયમ. ચોપનમો, અરીસામાં રચાતા પ્રતિબિંબમાં ડાબો ભાગ જમણી બાજુ દેખાય છે તે ઘટનાને શું કહે છે? પાર્શ્વીય વ્યુત્ક્રમણ. પંચાવનમો, ઘઉંના અંગારીઓ કયા સૂક્ષ્મજીવથી થાય છે? બી ફૂગ. છપ્પન, પ્રવાસી પક્ષીઓ વર્ષના ચોક્કસ સમયગાળામાં દૂરના પ્રદેશમાં શા માટે સ્થળાંતર કરે છે? એ ઈંડા મૂકવા. સત્તાવન, ટેસ્ટ ટ્યુબ બેબી માટે કયું વિધાન અયોગ્ય છે?
સી ટેસ્ટ ટ્યુબમાં બાળકનો વિકાસ અને જન્મ થવો. અઠ્ઠાવન, કયા સજીવમાં અંતઃફલન જોવા મળે છે? એ મરઘી. ઓગણસાઠ, આમળા, આંબલી તથા કાચી કેરીની જાળવણી શાના દ્વારા કરવામાં આવે છે? એ મીઠું. સાઠ, લોખંડના બનેલા પુલને કાટ લાગવાથી બચાવવા લોખંડ પર શાનું આવરણ ચઢાવવામાં આવે છે? ડી ઝીંક. એકસઠમો દાખલો પૂછ્યો છે. એ માઇનસ વીસ એ સ્ક્વેર બીસી. બાસઠમો, દસ સેમી અને ત્રીસ સેમી લંબાઈના વિકર્ણ ધરાવતા સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું થાય? બસો ચાલીસ સેમી સ્ક્વેર. ત્રેસઠમો, બે સેમી લંબાઈની બાજુ ધરાવતા ઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ કેટલું થાય? બી સોળ semi square. Zero point zero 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 પાંચસો એકવીસને પ્રમાણિત સ્વરૂપે કેવી રીતે લખી શકાય? ડી પાંચ પોઈન્ટ એકવીસ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. પોસઠમો, એક બારણીમાં રહેલી બધી ચોકલેટ એક બરણીમાં રહેલી બધી ચોકલેટ અઠ્યાવીસ બાળકો વચ્ચે વહેંચતા દરેકને પાંચ ચોકલેટ મળે છે. બરણીમાં એક પણ ચોકલેટ વધતી નથી. જો બાળકની સંખ્યામાં આઠનો ઘટાડો થાય તો દરેક બાળકને કેટલી ચોકલેટ મળશે? સી સાત. છાસઠમો, પચીસ એક્સની ચાર ઘાત વાયની ત્રણ ઘાત ભાગ્યા પચાસ એક્સ વાયની ત્રણ ઘાતનો જવાબ કેટલો આવે? સી એક ભાગ્યા બે એક્સની ત્રણ ઘાત. સુડસઠ, ત્રણ ટી બરાબર બે ટી વત્તા અઢારનો ઉકેલ મેળવો. ડી ટી બરાબર અઢાર. ચિત્રમાં એક બોક્સ બરાબર ત્રણસો બલ્બ દર્શાવે છે તો નીચે દર્શાવેલા સંકેતો કેટલા બલ્બ દર્શાવે છે? બી સોળસો પચાસ. ઓગણસિત્તેર, સારી રીતે ચીપેલા બંજી પાના બાવન પાનામાંથી યાદચ્છિક રીતે એક પાનું ખેંચતા બાદશાહ નીકળવાની સંભાવના કેટલી? એ બરાબર એક ભાગ્યા તેર. કિંમત શોધો. સિત્તેરમો, માઇનસ ત્રણ ભાગ્યા સાત ગુણ્યા પંદર ભાગ્યા એકવીસ ગુણ્યા માઇનસ ચાર ભાગ્યા પાંચ ગુણ્યા ચૌદ ભાગ્યા નવ. એ બરાબર આઠ ભાગ્યા એકવીસ. એકોતેરમો, સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસમાં ખૂણો પીનું માપ કેટલું થાય? બી સો અંશ. બોતેરમો, બોતેરની અંદર જે બી છે એ પાંચ ભાગ્યા એકવીસના જગ્યાએ એકવીસ ભાગ્યા પાંચ આપવો પડે તો સાચો થઈ જાય. માટે બોતેરમાં પણ ગ્રેસિંગ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આપવામાં આવશે. તોતેરમો, કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? એ ત્રણસો નેવ્યાસી. ચુમ્મોતેરમો, ઘનમૂળમાં સત્તરસો અઠ્યાવીસ, જવાબ આવશે બી બાર. પંચોતેરમો, સોળ P square Q square minus નવના અવયવો કયા છે? એ ચાર પી ક્યુ માઇનસ ત્રણ, ચાર પી ક્યુ વત્તા ત્રણ. છોતેરમો, દૂધની ફેક્ટરીમાં એક યંત્ર છ કલાકમાં આઠસો ચાલીસ પાઉચ તૈયાર કરે છે તો આ યંત્ર પાંચ કલાકમાં કેટલા પાઉચ તૈયાર કરશે? ડી સાતસો. સિત્તોતેર, એક લંબઘનની લંબાઈ પી સ્ક્વેર ક્યુ, પહોળાઈ પી ક્યુ સ્ક્વેર અને ઊંચાઈ P square Q square R R છે તો તેનું ઘનફળ શોધો. તો સી પીની પાંચ ઘાત ક્યુની પાંચ ઘાત આર. ઇઠ્ઠોતેરમો, સૂક્ષ્મા દ્વારા મહિને તેના પગારમાંથી પંચોતેર રકમ ઘર ખર્ચ કરે છે. ત્યારબાદ તેની પાસે આઠ હજાર જમા રહે છે, તો તેને પગાર કેટલો હશે? એ બત્રીસ હજાર. ઓગણએંસી, એકોતેરનો વર્ગ. એ પાંચ હજાર એકતાલીસ. એંસી, વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં લેવાયેલ સીજીએમએસ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનમાં કરેલ દેખાવની માહિતી એકસાથે દર્શાવવા કયો આલેખ સૌથી યોગ્ય રહેશે? બી દ્વિલંબ આલેખ. એક્યાસી, ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. આ ફકરો કોના માટે લખવામાં આવ્યો છે? એ આઠમા ધોરણના વિદ્યાર્થીઓ માટે. બ્યાસી, લેખકને શું નહીં ગમતું હોય? બી કિશોર પશુ પંખીના બાલ વાર્તા સાંભળે તે. ત્યાસી, આ ફકરાનો મુખ્ય ઉદ્દેશ શું છે? એ દરેક વિદ્યાર્થીને તેની ઉંમર મુજબની શ્રવણ અને વાંચનની સામગ્રી મેળવવી જોઈએ. ચોર્યાસી, આ ફકરા પરથી લેખકના મત મુજબ શું સાચું છે? સી આઠમાના વિદ્યાર્થીઓને પરાક્રમવાળી વાર્તાઓ કહેવી જોઈએ. પંચ્યાસી, આ ફકરામાં પુસ્તકાલય અંગે નીચેની પૈકી શું સાચું છે? બી પુસ્તકાલયમાં કિશોરો માટેની વાર્તાઓના પુસ્તકો ઓછા છે. છ્યાસી, નીચેના વાક્યોમાં કર્તરી પ્રયોગવાળું કયું વાક્ય છે? બી તેણે મોટેથી બૂમ પાડી. સત્યાસી, સમાનાર્થી શબ્દોની કઈ જોડ ખોટી છે? ડી જાવા માથામણ મથામણ. અઠ્યાસી, વાટકીનું શિરામણ હોવું રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? ડી ઓછી આવકવાળું હોવું. નેવ્યાસી, સંધિ વિગ્રહની સાચી જોડ હોય તેવો વિકલ્પ કયો છે? એ દિગંત, દિક વત્તા અંત. નેવું, સંપૂર્ણ દ્વિરુક્ત દ્વિરુક્તિવાળો પ્રયોગ થયો હોય તેવો કયો શબ્દ છે? બી માંડ માંડ. એકાણું, નીચેનામાંથી કયો વર્ણો અનુનાસિક છે? સી ણ, અણ, મ, ન. બાણું, કયો વિકલ્પ રૂપક અલંકાર દર્શાવે છે? એ ઈશ્વર જગતનો તાત છે. ત્રાણું, નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત છે? ચડતી પડતી. ચોરાણું, ઘેરઈ ઘેરૈયા શબ્દ કયા તહેવાર સાથે સંકળાયેલો છે? બી ધૂળેટી. પંચાણું, જુમા ભિસ્તાની ભિસ્તાના પાડાનું નામ ખાલી જગ્યા હતું. બી વેણુ. સન્નું, कौन सा वाक्य भूतकाल को सूचित करता है? डी मैंने उपवास किया। सत्ताणु, इनमें से कौन सा शब्द बहुवचन नहीं है? ए अध्यापक। अट्ठाणु, शब्दकोश में क्रम के आधार से कौन सा विकल्प सही है? ए इंसान, उदास, बंदी, मंदिर। नव्वाणु, बेड़ा पार लगाना मुहावरा का सही अर्थ क्या है? संकट से बच बचाना, सी। सौ, विद्वान शब्द का स्त्रीलिंग करने से कौन सा विकल्प सही बनता है? बी विदुषी। एक सौ एक, Arrange the right sequence. A ત્રણ બે ચાર એક. એકસો બે, Which word means angry? D power. એકસો ત્રણ, ખાલી જગ્યા is the birth date of Mahatma Gandhi. B when. એકસો ચાર, Choose the correct option. A ધાડપાડું. એકસો પાંચ, Select the correct spelling. Successfully, B. એકસો છ, સનદી સેવાઓ કોર્નવોલિસ. ન્યાયતંત્ર એ વોરન હેસ્ટિંગ્સ. એકસો સાત, સરકાર આપણી માગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ કરવાનું નથી. ગાંધી ગાંધીજી દ્વારા કહેવાયેલ આ વાક્ય કયા સત્યાગ્રહ સાથે સંબંધિત છે? બી ખેડા સત્યાગ્રહ. એકસો આઠ, લાક્ષણિકતાની દ્રષ્ટિએ કયું ખનિજ અલગ પડે છે? C gypsum. એકસો નવ, નીચે પૈકી કઈ બાબત બાજરીના પાક માટે અનુકૂળ નથી? ડી કાળી જમીન. એકસો દસ, કોઈ પણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રમાણિક પ્રણાલિકાઓ જાળવી રાખવાની સ્વતંત્રતા કયા હક દ્વારા મળે છે? ડી સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. એકસો અગિયાર, આપણા દેશનો કાયદો ઘડવાની પદ્ધતિઓ કયા દેશની સંસદના મોડેલ આધારે વિકસેલી છે? બી બ્રિટન. એકસો બાર, પોર્ટુગીઝ પ્રજાએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાનોને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. બી ગોવા, વસઈ, દીવ, દમણ. એકસો તેર, અંગ્રેજોના શાસનમાં થયેલા આદિવાસી બળવાઓને સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? સી કોલ, સંથાલ, બશીર અને વારલી. એકસો ચૌદ, તમારો મિત્ર ખેતી કરવા ઈચ્છે છે, પરંતુ તે ખેતીની ક્રિયાઓના ક્રમ વિશે મૂંઝવણ અનુભવે છે. તેની ખેતીની પ્રક્રિયાનો યોગ્ય ક્રમ ઓળખવા તેને મદદ કરો. બી ખેડવું, વાવણી, સિંચાઈ, નીંદણ અને લણણી. એકસો પંદર, ખનિજોના વર્ગીકરણમાં પેટ્રોલિયમ કેવા પ્રકારનું ખનિજ છે? ડી ધાતુ અને અધાતુમય બંને પ્રકારનું ખનિજ છે. એકસો સોળ, નીચેના વિધાનોની સત્યતા જણાવો. છેલ્લો જવાબ આવશે ડી વિધાન ત્રણ અને ચાર સાચા છે. એકસો સત્તર, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ડી ભારત. યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ કયા પ્રકારના સંસાધનનું પ્રતિનિધિત્વ કરે છે? બી એકલ સંસાધન. એકસો ઓગણીસ, ઇલેક્ટ્રોનિક સાધનો, રંગ રસાયણ, યંત્રો વગેરે જેવા ઉદ્યોગો જેમાં દસ કરોડથી ઓછું મૂડીરોકાણ કરવામાં આવ્યું હોય આવા ઉદ્યોગનો સમાવેશ કયા ઉદ્યોગમાં થાય છે? સી, મધ્યમ કદના ઉદ્યોગો. રાજ્યસભાના સભ્ય થવા માટેની ઉંમર સંદર્ભે નીચે પૈકી કયો વિકલ્પ સાચો છે? ડી, ઉંમર ત્રીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તો મિત્રો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો. ખોલ દેવ.